જો મેં મસ્ત બનાવી.
જેમ મને એવું ક્યાંથી લાયો?
લે ટંકા, મારું કેવું મસ્ત બની.
મારી માટી
કાળી મારી મારી. આ કાળિયો બલાડા,
ઉનો કઈ લે કાળિયો તો પૂરો કઈ લે
તને કહું, લે તને તને
અલ્યા
કાળિયો બાળિયો કહેવા નહીં તને કહી
કહું.
અલ્યા અલ્યા તને કાઢ્યો તો મન તો કેમ તો હું તો મારું હારા.
દીધું.
તે હું લામા થાપ મારતી
અરે મને મન તો મન તો કાપલે ઠોકો, હું તો મારું ઓલા મુઆમાં કાકા બોલે.
લે બલાડા નહીં બીવા તો તારા કાકાથી વળી હું થઈ ગયું? પેલા ઉલે થાપ વાળે.
લા તું એ તા કાળિયા.
હા,
કાકા,
હું છે છોકરા કેમ રોતો રોતો આવે છે?
પણ પેલા વીરભાઈ છોકરાએ માર્યો.
ચમ મારે પણ તને?
હું હેડે જતા હતો તો તે મેં એને ખાલી ટાપલી મારી તો મેં માર્યો ને.
પણ ટાપલીમાં દીધી એમાં તને માર્યો?
મને કાળિયો કીધો.
એટલે તું એ હું પાછો પાછો દેવા ને તું એને
તમે હાલો હાલ બી હાલમાં એક કરોડો.
લે લે વીરમા જોડે રોતું રોતું આવે છે, ખબર ને બે ચાપી દઈએ એ કરતું આવે છે. કોણ બે વળગાડ્યું કોને પટે નહીં. કયો છોકરો મારી ગયો તારે?
કાકા, પેલો રે રહ્યો, પેલો રે, પેલો મોટો રે ને રહ્યો, આ રહ્યો.
કયો છોકરો કયો? એટલે છે મારા છોકરા બે મારી. હે
હું મા કાકા બોલાવે
બોલા લે, અમે કોઈને માર ખાતી નહીં, છોકરા માર મારી કઈ
કાકા કેમ?
હેલા તાર ડોહો બોલા બોલા લે
હું મા કાકા બોલાવે. કાકા, કાકા,
એટલે હું અલ્યા છોકરા કેમ રોવે હે?
મન જોરાભાઈ માર્યો.
કેમ માર્યો?
આપણા રસ્તા ઉપર રસ્તો તો નહીં, છોકરા તાપ વાળી મન ના એને મેં થાપ વાળી, મેં કાર્યો કીધો એટલે એને ધકેલું મેં મેં થાપ વાળી દઈને કાકા બોલાલા, મને બે થાપો વાળી.
તમે હકણા નહીં રહ્યા હોય. લે જે આપણા રસ્તા ઉપર રમીને પા તને મારી લે હેડ.
અરે કાકા,
એટલે જોરા કેમ છોકરાને મારે હે?
શું કર્યું તાર છોકરાને?
આ છોકરાને માર્યો તું થપ્પડ. અરે આવડો આવડો મોટો કઈડો છે, છોકરાને મારી તને શરમ આપી જુઓ.
એટલે મારા છોકરાને માર્યો છે. તો આ તો રોતું રોતું આવ્યો તો કે મારો
એક તો રસ્તા ઉપર મારા કાયમ રસ્તા ઉપર તું હેડીને પાછો છોકરાને મારે.
એટલે પણ રસ્તો હેરવું પડે તાર.
હવે તો કોઈ નીકળવા દેવા નહીં. હવે તો આ રસ્તે થઈ નીકળતો નહીં.
તો ખૂણે નીકળો તો તમે નીકળો તો હેલા છોકરા કજિયા કર્યા વગર
હા હા નહીં નીકળું તાર રસ્તે થઈ. જો જો
કાકા, એનું હતું કાળિયું.
આખો જ
હળો, જો હળો લે, આયા હે જો હે.
કાળિયા, આ કાળિયા તો
હવે તો હોય કે આ રસ્તે કોઈ નીકળવા નહીં દેવા. ગમે એવો મોટો હોય તો કોઈને નહીં નીકળવા દેવા. પૂરતી આ રસ્તે નહીં હેડું હોય ને મારા ને મારા છોકરાને મારી. હવે હોય તો નીકળો, તમારી તાકાત હોય તો હળો. ચાલે છોકરા તું ઘેર જો લે. તમે આ તો હોય જ બેહી રહેવું, કોઈ આવે એને નીકળવા નહીં દેવા હોય. હવે તો હોય કે ખાટલો લઈને જ બેહી રહેવું હોય. કોણ થઈ કોણ હોય તે નીકળે હે.
મારો રસ્તો મારા છોકરા નહીં રમા દેતા. આજ તો જોવું છે એકન થઈ નીકળે એની વાત છે. આજ તો હવે નીકળો હોય થઈને ખબર પડે. હોય ત્યાં હું મારા બેટા છોકરાને મારે કૈડા થયા તોય.
આજ તો ઘણા દાડે બોયડી વાળા ખેતર જવું હું. ઘરે હમણાં બહુ કોમ હોય હ, ટાઈમ મળતો નહીં.
આ છે, આ તો કુમજી વાળા હે લ્યા. આ બાજુ આ બાજુ હોય છે, નીકળવા નહીં દેવા. તો હેડ્યા છો તે હોય થઈ નહીં હવે નીકળવા દેવાના કોઈ નહીં.
લે બોયડી વાળા ખેતર જવું હ. ચમ તે?
આ આ જોરોજી આ હોય રસ્તે થઈને કાયમ નીકળી છે ને મારા છોકરાને ઘેર જઈને થપ્પડ છોડી.
અરે તમારા જોડેજી ના બે ઝઘડા વચ્ચે અમારું
ના પણ હવે હોય તે કોઈ નીકળવા નહીં દેવાનું.
ના, આ બધા જવા દો ને યાર.
ના ના, તમે હવે પાછા વાળી દો, તમને નહીં નીકળવા દેવા.
ચમ યાર આવું ના ચાલાવો.
ના રે, કોઈને ગોમ વાળા હોય કે કોઈ નીકળવા નહીં દેવાના. રસ્તો મારો હ.
અલે આજનો દાડો જવા દો ખાલી.
ના ના, આજનો દાડી નહીં.
અલે આજનો જવા દો કે યાર.
ના ના, તમે પાછા વાળી દો હળો, કોઈની શરમ ભરવામાં આવશે જ નહીં.
તમે તમારા ખેતરમાં હતા ને કે કી પાડે તો ભય પાડે.
હા હા, તું તમે વતી આડો ના કે એકી ધોકેલામાં લોબા હાઈટ થઈ જાઓ.
હા હા હા, આવતો ને ખેતર નેકળતો ને કઈ કી પાવડે ભય પાડે તને.
ઉપડો ઉપડો, સોનો મોનો ઉપર હેડ, ઉપર હેડ.
હા તે આય ખાલી હેડ.
કોઈ નીકળવા આયા તો કે રસ્તા કાઢી આલેલા આયા હે તો કે હોય. નીકળો
છોકરાને કીધું તું બાર વાગે કે ઘેર આવી જજે વેળા હે, પણ શિખર શું છે હજુ વળ્યો નહીં. હવે પેશે હું સારું ને એને ખાવા મેલું. અલ્યા વિરમજી નું ઊંધી ઉકલી છે આ રસ્તા વચ્ચે ટાળ્યો ખાટલો, જોવા દેજે મને. કેવું છે વિરમજી?
તો હેડ્યા છો
આ શેતર જવું, છોકરો ભેંસે સારા તો એને ઘડીક મેલું ઘેર ખાવા અને ઘડીક હું સારું.
ત્યાં રસ્તો કાઢી આલેલો છે બધાને હેડવા હોય.
ચમ હોયથી હેડી હે?
હવે એ કાયમ હેડતા હવે નહીં હેડવાનું હોય.
ચમ
ના હોય રસ્તે હવે કોઈને હેડવા નહીં દેવાના.
ચમ ચમ તે આવું કરી દે?
આ જોરઈ આ મારો છોકરો ખાલી હવે મારા રસ્તે રમી છે એને છોકરો બધા, અને ખાલી એને છોકરાને કોક કાળીઓ કીધો હશે એમાં તો થપ્પડ છોડી મારા છોકરાને, તે રોતો રોતો છોકરો ઘેર આવ્યો.
હા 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 હા, પણ વોક તો જોરાય ને એમાં અમારે શું?
પણ કોઈને ગોમ વાળાને હવે હેડવા નહીં દેવાના હોય થઈ.
પણ એવું નહીં, છોકરું તો જોરાય નું હતું ને અમારે તો અમે ખાલી આ ખેતરમાં જઈને આવીએ.
ના પણ હવે તમને હેડવા નહીં દેવાના.
પણ હવે હેડા જો હું જાય તમારે, પણ તમારે હવે આબરૂ ના કાઢશો યાર વિરમજી તમે.
ના ના, તમે જેમ જે રસ્તે આવે પાછા વળી જો. ના ના, એ આબરૂ બાબરૂ કોઈ વાત નહીં. હવે તમે જતા જ રહો હોય આ રસ્તો કોઈ હેડવા માટે નહીં કાઢી લેલો.
લે આ ધૂળ માટીની જરૂર પડશે વિરમજી,
હો પડતી એમાં નહીં, અમારે કોઈની જરૂર નહીં પડતી એમાં તો.
તમે બગાડશો ને યાર.
ના ના, તમે હોયથી જે રસ્તે આવે પાછા વળી જજો હડો.
કશો વાંધો નહીં, માટીની ધૂળ માટીની જરૂર પડશે.
હા હા, આ આમાં કોઈ માટીની જરૂર પડશે ને અમે બે ટેરા ટોલા નખાઈ દે.
હાર કશો વાંધો નહીં, નખા દે
હા તો હા, આ જો કે પા કોકની ગરજ માટીની ગરજ પડશે.
પડશે પડશે જરૂર.
હા હા, જો જો સોના મોના આ જો કે હેડવા કોઈ રસ્તા કાઢી આવેલા હે?
આ બે પૈસા નો વિરમ્યું મારું આહરું પાઘડી ની ઇજ્જત નહીં રાખતું. એ ભમરજી, ચો ઉપડે?
ઓ માલાજી, અલે પેલો નહીં પેલો વિરમ્યું, એટલે હેડો નહીં જતો બોલી કણ
તમારું ખેતર તો બુડો ઓમ છે. વાહ, અલ્યા મને હાલ પાછો કાઢે ને.
એવું એમ.
હા,
એટલે એને બહુ પાવર આવી ગયો બે પૈસાનો, બોલો મને એવું લાગે.
હવે એમ નહીં, ઝઘડીએ પેલા જોડે જોડે એ કાળિયા જોડે ઝઘડી, એમાં તો આપણા તો આપણું શું વોક છે
પણ એ જોરિયાને કહે તો સારું, આપણે શું હોય એમાં, આપણે તો આખી જિંદગી હેડવાનું લે.
તાણ. અલ્યા પણ એક તો હતું એટલું નેહળ્યું જાય અને શીખા હવે આપડે પેલું નેહળ્યું તો પૂરાઈ ગયું છે. હવે આ રસ્તો હતો એ જ હેડવા જતા નહીં તાણ.
હા, એ કોઈ ખર્ચો ચલો બધો હોય યાર, હવે કોઈ કરવું પડશે હો યાર.
કોક કરવું પડશે પેલા હવે હકુભાને ને કંથાજીને કેવું પડશે. અલ્યા આનું સમાધાન લાવવું પડશે હવે મારે.
તો હવે હળતા કંટાપા અને પેલા વન જોડે જઈએ, હકુભાન પૂછ્યો
હવે હકુભાને પૂછે હેડો. અલ્યા આ નેહળ્યું છે પણ હવે હમું કરાવવાનું છે.
ખર્ચો ચલો બધો હું અમુક કરાવે યાર.
એ હવે સરપંચને કેવું પડશે કે આ રસ્તો કાઢો હવે.
સરપંચ શું કોઈ કરતા જ નહીં ગામમાં, સરપંચ હેડ્યું સાફ કરાવે.
જો ના નેહળીએ થઈને નીકળી જઈએ. શેડું કર, આ બે કોટો નાખો.
એટલે માલે ચમ ઉહરીએ કરો હો?
અલે આકુભાઈ તમાર જોડે દાબાના હતા,
એટલે હકુભા તારે ભલે તો હેડું બંધ કરી દો, કોમ જ ચાલુ.
ચમ હું થયું?
આ તો કોઈ ખેતર જઈ આવી.
ચમ ઉહરીએ કરો પણ હોય, તમારો રસ્તો તો ઓમ છે,
અલ્યા પણ પેલા વિરમજી છે ને રસ્તો તે હેડવા જતા નહીં.
ચમ નહીં હેડવા દેતા?
ઈ શીખે કોક જોરે ને ઈયન બેન કોક ડખો પડ્યો હે.
એટલે આપણે રોજથી એકદી હેડતા આવીએ હે ને રે હેડવા દેતા,
નહીં પણ એમ નહીં, વાત સાચી તમારી, પણ હું અમે તમારા જોડે જ આવતા, હું તમે કોક સમજાવો તો એને વાત થી પણ કોક શીખા કહું બાબતે ઝઘડે, કોક છોકરો બાબતે
એટલે કોઈ વાત થઈ છે?
શું બાજુ ઝઘડ્યા
ઝઘડે આવી રહ્યા.
લ્યો મારા રંગા ચમ નહીં હેડવા દેતા એ રે?
હેડજો. આમ તો શેતર જતા હતા પણ તમે ધચી ગયા. હું બપોર જતા આવીએ, તમે ભેગા થતા આવીએ.
એટલે માલાજી હું બાબતે ઝઘડ્યા રે એમ તો.
ઈ કોક છોકરું એનું રમતું છે તે પેલું નહીં વિરમ પેલા શું કેવાય પેલા કાળિયા છિયા,
હમ
જોરાઈ જોરાઈ
ઓ હોય છોકરાને
હા જોરઈ, અને ઈ જોરઈ નું છોકરે કોક માર્યો છે પેલા, એમાં એમાં છોકરો બાબતે ઝઘડ્યો તે રસ્તા વચ્ચે શીખે ક્યાં કોઈને હેડવા દેવા નહીં.
મને કીધું લે.
આમ તો પાછા બે રિહાર છે, બે રીહના ભરેલા છે.
બે રિહાર છે વાહ,
એકના ઓમ કે આવું તો બીજો ઓમ કે જ છે.
આ લોબુ કરી ના કરતા ટૂંકમાં સમાધાન કરીને પતાઈ નાખીએ.
આ ડખો બતાવવો પડશે એનો.
વાહ,
આ તો આખા ગોમના માર્ગ હોય હેડવાનો જ છે બધાને.
કંથાજી બોલાવવા પડશે આપણે.
હવે પેલું નેળિયું જે બુરાઈ ગયું એમાં કોઈ ભાગ હાલતું નહીં ને કે આપણે સાફ કરાવરાઈએ.
એવા માગો છે એને શેતરસિંહ ને કહીએ અને ભાગ આલે ને ચોખ્ખું કરાવી.
હવે હાલ હેડવા દે, હવે થોડા મહિના પછી આપણે મેણ્યું પેલું સૂકું કરાવી દઈએ નેળિયું.
હવે કંટાપામ બોલાવો તને હવે.
હા તે એમને બોલાવીએ, એકણ આપણે જઈએ, હા બોરે જઈએ અને આપણે એકણ બધું બેસીએ, પછી બોલાવીએ, જોરાજીને બોલાવીએ, વિરમજીને ભેગા કરીએ.
પેલા પેલા તમે સમજાવો પછી વાત. હમ પણ સમજાવો પ્રેમથી.
એટલે વિરમજી દોઈ બેઠા
ઓહો અકુબા, તમે ક્યાંથી?
એટલે વિરમજી વાપર્યું છે કે
અને આ બે ઉભે તને હોય ક્યાંથી લાયા હો?
ના ના, અમે તો દેખાતા અમે તો દેખાતા જ નહીં.
હવે દેખાવા જ નહીં ને. એટલે હું તો રસ્તા જતો તો તે વાપર્યું કે આ તમે માર્ગમાં હેડવા નહીં દેતા કોઈને.
તે ના જ હેડવા દઉં, પેલા જોરોજી મારા છોકરાને મારે પછી હના હેડવા દઉં.
પણ વાક જો,
એટલે છોકરા વાદે ના ઝઘડવાનું હોય,
ના ના, એવું કશું નહીં હોય તો કોઈને હેડવા નહીં દેવાના.
વખત આમાં શું લેવા દે અમે?
તમારે કોઈને તમે વાંચી તમે કેમ આયા હોય ને હંગાર?
પણ વાક જોરે ને એમાં અમારો શું વાક છે યાર?
ના ના
જેણી જેણી વાતમાં ના ઝઘડવાનું હોય.
ના ના આકુબા, એવું ના હોય.
હવે સમાધાન કરી દો. હું કંથાજીને ફોન કરીને બોલાવું છું અને આપણો હોય બેસીને જોરાજીને બધાને બોલાવીએ.
ના ના
અને આ તો રોજનો માર્ગ છે, બધા હેડતા આવે છે, છોકરા તો રમ્યા કરે, છોકરા વાજે ના ઝઘડવાનું હોય.
ના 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 મેળ આવે.
તમે હળો એ આપણે બધા બેસીને સમાધાન કરીએ ને બોલાવીએ કંથાજીને.
કંદાજી ફોન કરો,
હલો, એટલે કંથાજી કેટલો હો? એટલે આ વિરમજીને ને જોરાજી વચ્ચે હોય માર્ગનો ડખો પડ્યો હોય, તમે હોય આવો ને, આપણે સમાધાન કરવું પડશે.
વિરમજી બોર ઉપર આવો કે
હા બોરે આવો તમે. હા હાલ જ આવજો. આ કોઈને માર્ગ ઉપર હેડવા નહીં દેતા એ રહ્યા. હા તમે આવો હડો હાલ જ. હા અમે એકણ જ છીએ એના બોરે ઉપર જ.
બસ હટાવો ને કે લપો પછી કરો યાર.
હા તમે આવો હડો.
મારા પેલો મોસો પડેલો તોય
ઉભા રહો, આવો. તમે કઈ કે મિલીને આવતા હશો તાન રસ્તા
તો હું ઉપાડીને આવું
એટલે કંથોજી હજુ આયા નહીં, કેટલા રહ્યા? એટલે માલાજી હેડો હેડો ઉતાવળા.
આ તા હું રસ્તા વચ્ચે તાણ ઊંઘી છે તાન મેલી જાય
એટલે ઘેર પછી રખવા કરે, મારે મોડું થાય તો.
તો ઊંઘવું પડે, સમય સમય ઊંઘવું પડે.
તાન. આ તમારા રસ્તાના ડખમ ડખમ તો
બેહો બેહો અકુબા, બેહો બેહો હવે તમે
એ પેલા કંથોજી ચલા ને કંથોજી,
એ આવી ફોન બે આવો તમે.
કંથોજી આવતા દશી. હું એ શેતર ઓટો મારવા ગયો તો તે હું એ મોડું થાય ઘેર પછી રખવા કરશી મારે કે તમે શું કરતા આટલી ગયા શેતરમાં?
બેહો બેહો.
અલ્યા મારો છોકરો પેલો ખાવા છે કે ભેંસમથી આવ્યો જ નહીં, આને એને જવા જ ના દીધો યાર.
એ કંથોજી વળ્યા હે જો. આવો આવો કંથાજી આવો,
ઓ આવો
ઓ કંથાજી આવો
બેહો.
આવો, બેહો બેહો
આવો.
કેવું છો વિરમજી?
બેહો.
શાંતિ?
હા બેહો બેહો
બેહો બેહો ભાઈ બેહો.
બે બે આવો, બે બે
અકુબા શાંતિ શાંતિ.
બેહો.
જગ્યા કરો.
બેહો કે તમે
એ આ બેઠા લે.
શું હતું કે તમારી વાત શું હતી? એનો ડખો હતો?
એ તો એવું હતું કંધાજી કે આજે મારો રસ્તો નહીં, એ કે મારો છોકરો અહીંયાનો છોકરો બધા રમતા હતા ભેળા.
હા હા બરોબર.
તે અહીંયા છોકરો ના મારો છોકરો બે કોક અડાસડી બોલ્યા છે. તે હવે મારા છોકરાએ પેલા ખાલી આમ કરીને આમ ધક્કું મેલ્યું ને એટલે પેલો જઈ સીધો એને કાકાને બોલે આવ્યો. એટલે વિરમ જોરોજી રહ્યા ને એટલે સીધા આવીને પૂછ્યું કાશી કશી નહીં, મારા છોકરાને બે થપ્પડો છોડી.
હમ
એમ લે હેજે વેજે છોકરાને થપ્પડો સોડાતી છે યાર.
એટલે આ
એને એને આવીને મને કીધું હોય કે ભાઈ તમારો છોકરો આવું કરે તો હું એને બે બે શબ્દો કહો, પણ આ તો સીધી એને થપ્પડ છોડી એમ ના ચાલે ને.
તમારા છોકરાને માલાજી મારે?
ના ના,
અલ્યા મા મેં નહીં માર્યા, વિરમજી સમજાવો ઈયન.
આ વાયને નહીં માર્યા, પેલા જોરાજીએ માર્યા હે.
તો પછી પેલા જોરાજી મારે એમ કોને?
ઓવે, પણ હવે એ છોકરું જ્યાણું હોય ને એટલે એવડા મોટા થયા ને ડાયરેક્ટ સીધી થપ્પડ સોળી એવું ના ચાલે ને.
ના છોડાય, નેના છોકરા ના છોડાય.
ના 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 સોય થપ્પડ.
હા
આપણે હવે એમને બોલાવીએ અને આપણે એમને બે શબ્દ કહીએ અને આ વાતનું સમાધાન કરાવીએ.
હા.
એટલે હું બોલાવતા ને સમાધાન કરાય.
તમે હા માલક તમે બોલી
હા, જો તાર તમે બોલાતા હો.
હા રડો.
બોલાવીને હાલ જ આવજો પાછા ને, મારે મોડું થાય છે.
એ હા, ના ના હાલ જ આવું.
હવે જેની જેની વાત ઉપર ના ઝઘડા કરવાનો હોય.
તો પણ ઝઘડા ઝઘડાતું છે.
પણ એવું નહીં, પણ આ છોકરું જ્યાણું હોય આ તો બરાબર છે, છોકરાને વાજી જાય.
પણ છોકરા જેના હતા, તમે તો જેના નતા.
હા
પણ એવું નહીં યાર, ડાયરેક્ટ છોકરાને છોકરું જ્યાણું હોય,
એટલે બુડો તો તમારે એમ નેના છોકરાને છોડાય એમ
એટલે આ છોકરું રોતું રોતું એટલે મારે બે ઝાપટી પડી ને.
પણ એમને વિરમજી કેવું તું યાર તમારે.
આ ડાયરેક્ટ છોડવા માંડ્યો તો.
હા
બેહો.
બેહો બેહો જોરાજી બેહો.
બેહો આ બાજુ.
બોલો બોલો.
ના ના હવે બરાબર.
શું હતો તમારે શું આપનો ડખો હતો આ રસ્તા બાબતે?
એ આ મારું છોકરું રમતું હતું રસ્તામાં, ત્યાં વિરમજી છોકરા કોક સોવાડ્યું, કોક કાળિયો કીધો, તે મારું છોકરું રોતું રોતું આવ્યું.
હા
હવે એ માટા કાર્યો કહેવાથી કોઈ કાર્યો ના થઈ જાય છોકરો.
એટલે એ તો એ બધું કા
અને તમે તો મોટા છો, તમને ખબર પડી જો કે આ છોકરું જેણું તે ના દેવાય.
એટલે મને તો રીસ સડે કે, એટલે મને રીસ સડી, મેં ઝાપટી નાખી. હું
હું રીસડી હતી.
પણ આવી રીતનો ડાયરેક્ટ તમે હાથ ના ઉપાડો કોઈ છોકરા ઉપર યાર, શરમ આવો લગી લાજ શરમ આવો કે નહીં આવતી તમને?
તમે યાર બુડો છોકરા જેવડા હો.
આવું ને છોકરા છોકરા જો હતા આ કના રમે છે છોકરા?
હા ભૂલ થઈ ગઈ, હવે બીજું શું કરે તાર?
આ હું આ બધા ભેગા નહીં
આ તમાર ડખે થઈને આખા
આ એક તમારું
રમતા?
ગોમનો રસ્તો બંધ થાય.
બેઠું છે મોય, એક આ વિરમજીનું બેઠું છે, છોકરા બધા ભેગા રમે.
તમારા તમારા ભેળા મજો.
છોકરા માટે આવા ડખા ના કરવાના ગામમાં.
હા એ જો
હા ભૂલ
આ તમાર ડખા ના થઈને લીધે તો હવે રસ્તા ઉપર કોઈને હેડવા નહીં દેતા.
હા પણ અમારી ભૂલ થઈ ગઈ.
હવે તમે બધા
અમારે ને વિરમજી ની માફી માંગી લો.
હા પણ અમારે ભૂલ અહીંયા કહું કે વિરમજી મને માફ કરો.
હા, આવી ભૂલ ના થાવી જુઓ.
પણ તમાર બધાને
હા તો માફી માંગી લો તમે જા અને હમા ઉભા ગળે મળી લો બે જણા, એટલે આજથી તમારી વાતને સમાધાન થઈ જાય.
હા વિરમજી મને માફ કરો.
આજથી
હા વિરમજી આવો.
હા, હવે આવી ભૂલ કરતા
ગળે મળો બે જણા.
હા હા હો, હવે નહીં કરવા દઉં.
નહીં.
હા એમ
હવે હવે જેને જેની વાતે બે બાખડતા નહીં. અને છોકરો તો રોજ ભેગો જ રમતો હોય અને નાનો છોકરો વાજે તો મોટો બાકી મારવા ના હોય.
ના વાત સાચી હે.
અને આજથી હવે ઝઘડા બગડા કરતા નહીં અને જેની જેની વાતો.
હવે જેની જેની વાતો ઉપર ઝઘડશો નહીં હવે.
હા લેવડો તાન.